નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાનો છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ વીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, જીરામાં દિવસે ને દિવસે તેજીનો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેજી થાય તેવી ક્યાંય સંભાવના આપણને દેખાઈ રહી છે નહીં અને ફરી એકવાર મિત્રો ફરી નવા જીરાની મિત્રો આગમન થયું છે, એટલા માટે હજી પણ મંદી થાય તેવી આપણને સો સો ટકા સંભાવના રહેલી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, જીરાના ભાવની વાત ચાર હજાર બસો ત્રણસો એવા ભાવ બોલાવવા લાગ્યા છે. ધીરે દિવસેના દિવસે મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરું તો પાટડીમાં ત્રણ હજાર બસો પંદરથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી, જસદણ બે હજાર બસો અઠાવનથી ચાર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, પોરબંદર બે હજાર છસો નેવુંથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી, ભસાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી, હારીજ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, પાટણ ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી, ધાનેરા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, મહેસાણા ત્રણ હજાર સાતસો અઠ્ઠાવનથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી, થરા ચાર હજાર બસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસો પંચાણુંથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી, ભાભર ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.